આખું નથી ગયું, બાઈક સાડી છે.
એમ તો હે હો, આંખમાં હે.
છે પણ હવે આપણે કેમ?
આંખમાં ધૂળ તો હે જ હજી.
હજી હે.
લક્ષદીપ સિરામિક થી આગળ એક છોકરું મળેલું છે. લક્ષદીપ શું છે? પ્રિન્ટ પેક કારખાના પાસેથી આ જંગલમાંથી.
આ ભાગનો છે ને, આ સાઈડ વીડિયો ઉતાર લો.
હા હા.
આ ભાગનો.
હો, આ બોરનો.
હમ હમ.
ચાલો ચિત્રોડ, ચાલો ચિત્રોડ. શ્રી વિરમ મામા ગૌશાળા ચિત્રોડ. શ્રી દુધેશ્વરી મા તથા શ્રી વિરમ મામાદેવની દયાથી તથા સમસ્ત ભક્તગણના સહકારથી શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવેલ છે. કથાનું રસપાન કરવા તથા માતાજી અને મામાદેવના મહાપ્રસાદનો લાભ લેવા ભાવભર્યું આમંત્રણ છે. મામાની મોજમાં જોડાવા જરૂર પધારજો. શ્રી વિરમ મામાદેવના ભક્તગણો આપના આભારી છે. શ્રીમદ ભાગવત સપ્તાહ કથા પ્રારંભ ફાગણ વદ પાંચમ બુધવાર, તારીખ 19/3/2025, સવારે 9 વાગ્યાથી બપોરે 12 વાગ્યા સુધી, બપોરે 3 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી. કથા વિરામ ફાગણ વદ અગિયારસ મંગળવાર, તારીખ 25/3/2025, સાંજે 6 વાગ્યે. સ્થળ ચિત્રોડ બ્રિજ, 3 રસ્તા, હાઈવે રોડ, ચિત્રોડ, રાપર, કચ્છ. સંપર્ક પૂજારી ભાણજી બાપા, મોબાઈલ નંબર 99981 14306. લાઈવ પ્રોગ્રામમાં maa_ashapura_newsના માધ્યમથી આપ જોઈ શકશો.